હવે આ કાળુજીના વાયકનું ચોકણ અત્યારે ઊભું કરવાનું આવતું તું. મારે બે રેલોનું પાણી પેલો સુર એકલો તો આચી કે એમ નહીં, નેકમાં પડશે તો તણાઈ જા. બાપડા મુવાળી ફુવારા ચાલુ કરવાનું કીધા હોત તો સારું હતું, તે વળી નેકે વાળી. હવે લોચા એવા માર્યા અને આયાની શી કહું મુહૂર્ત આવી દે, અત્યારે ઊભું કર્યું વાયકનું ને. અરે કાળુજી, ઓ કાળુજી, ઓ કાળુજી, લે કાળુજી, લ્યા માતાન શોગન. ઓ કાળુજી, અલે આ તારી આ તો દેવે સમરા હું કરવા લે. અરે રમેણ રાખવાની કોઈ ભજન કરવાનો. ઓ કાળુજી, અલ્યા તારી
બોલો.
હા બધું કરજો માતાજી. લ્યો બસ હેડો પેલા.
વાયક યાર, હું પેલું એ લેતા આવું.
યા વળી ફૂલ આપવાનું હેડો કે યાર, બાર જે કોમ કરવાનું એવા ખટક રાખો ફટાફટ.
તૈયારીઓ કરીને જ મેલી છે યાર.
તાણી પછી તો પછી બેહી ના રહેવાનું હોય.
જો, વાયકની તૈયારીઓ કરીને મેલી છે મુએ કમ્પ્લીટ. જો એ એક તમારે પેલા શું કહેવાય, તમારું એક બરોબર, એક આગેવનનું, એક જોગઈનું, એક ઝોલાનું, એક સુરાનું, પછી પેલા રહ્યું પેલા સોમયનું અને પેલા મગનજીરાની વાનું, કોંચીલાલનું વાળ્યું, બરોબર ની?
હે હે કોંતીલાલ નું તે આ શું બનાવ્યું?
વાયક છે યાર, ચોખાનો આપણે પહેલાનો કંકુતરી જેવું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ અને કંકુતરી કેવા વાયક કને કહેવાય ખબર આલ્યા? કને કેવા વાયક?
કન્યા.
કાગળિયામાં લખેલું હોય મહાવદા ઠેમ કપોચમ, ઈનું નો વાયક કહેવાય. એરું લસીને આલવાનું હોય, આ તો કંકુતરી કહેવાય.
અરે આર્યો હાલવાનું,
હું તૈયારીઓ કરીને મેલી તમે
આ યો યાર મિલન તમે
લ્યા, હવે લઈને જતા શરમ આવે મને યાર.
ના આવે લ્યો ને કાલે લ્યો.
હવે વાટીમાં ઝપલું લઈને હેડે તો ને વસ્તી પૂછશે હું લઈને આયા, હું કહેવાનું?
વાયક વાયક લઈને આયા જો, બારે બાર નીકળવાનું જવું છે.
એટલે આમાં ના આલી તમે નવરા થઈ ગયા?
ના ના, બપોરનો ભજન રાખવાનો છે, રાતનો નથી પાછો. તમે કહો અત્યારે બપોરનો ભજન છે.
હા,
ત્યાંની
અત્યારે આજ બપોરે ભજન,
એ અત્યારે બપોરે જ રાખવાનો છે.
અત્યારે આજ બપોરે,
એટલે બધું આયોજન કરવું પડે કે યાર, એટલે મારે આજના આજના યાર.
આજના બપોર, આજના બપોર. હા કાળુજી, અત્યારે બપોરે જ રાશો યાર.
હે અત્યારે બપોરે યાર વાત કરો છો તાની. અત્યારે પછી તમારે પેલો શીરો નતો કેતો યાર, મારે હરંગ અઠવાડિયું પોણી જે મૂક્યું, અઠવાડિયા ચેરી રાખ્યો એ વળી કે અઠવાડિયા ચેરી પછી દારાની થાય પૂચા નવરા ના લ્યો કે એટલે આયોજન કરવાનું છે મારે.
હા ના પણ સુદાનમાં થાચી માર ગવમ પોણી વાળા યાર. ઓમ તો હું તું ફુવારે ઉડાડી મેલત પડે આજ ગાતી ને ભૂંડોય નળીઓ તોડી નાખી મારી હારી.
એટલે તકલીફ છે. લ્યો તાર હું હાલે આવું જઈને
એવું એમ ભૂલો ના કોઈ ન પાછું.
નોમથી ના ભૂલું ને પૂછાય એ દરેક નું યાદ છે યાર.
હમ અને હું શું કહું છું, છોકરા બોકરા લેતા આવજો એટલે મંજૂર આકૃતિ પાછા એમ કહેજો.
હે ના ના, પણ એ તો તમે જમણવારો રાખ્યો હોત તો છોકરો આવત.
ના
જમણવારા વગર તૈયાર કોણ આવે?
નાસ્તો છે લે, ચવાનું છે, ચવાનું રાખવાનું છે.
હે જવાનું સહી?
હમ.
ના ના, તો તો બરોબર, તો તો છોકરો આવશે ને ઘરડા બુઢા જે મળે બધો આવશે.
એવું છે.
હે લે લે તાર હું જઉં.
જો
હો હા,
આવજો. એટલે ઉભા રહેજો લ્યા. પેલું ઓમાં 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 આવે યાર ઝડપી.
લે આ વળી હું રહી ગયું?
હું વાત એક છે કે પેલા પેલા રેની પોપટલાલ
હે કે તેરે નામ કા કુત્તા પાલુ, એ તો મારું નામ છે યાર.
પોપટલાલ લે પેલા રેની ઈવા નીકળજો,
ઓ વાહ, પોપટલાલ પેલા, બોલો બોલો. હતે
ઈવા ઈવા નીકળથી ઢોલક ને લેતા આવજો.
ઓહો, હવે મારે તો હરીવાલવાનું કીકણે જવાનું?
એટલે કોકને મેકલજો કે યાર.
કોઈ ના જાય, ગદ્દણી ન જવું પડે ને, તમે પોતે જન લેતા આવજો.
એક કામ કરો ને, બધા ભેગા છો ને એટલે એક એક વસ્તુ યાર ઉપાડતા આવવું પડશે યાર, બધું તમારે અંગાત ના આવે કે યાર.
એકલો તંબુરો લેતા આવજો કે બીજું તમે લાવશું?
એવું છે એમ? કશો વાંધો નથી, હેડો
તાણી વાત કરો હતી.
જય દો.
આગેવાને ગોમ મેલી અને ગોમના શિવાળા રૂ. હવે હું કરવાનું અમારે? ચોકણે ચોકણે રખડવાનું. પહાણ બાઈક જેવું કોક સાધન હોત ને તો હમણાં હાલ ફરી વળત. એક તો મોલે જિંદગી ખરાબ કરી નાખી અમારા વર્ષા મોઢામાં નાકમ પે જોયું કરવાનું. લ્યા તારી ઓહો, હાથવીન હેડો હાથવીન. મારા વર્ષા હાથમાં આવ્યું નહીં, બૈડી નાખ્યું નહીં. આવાની ખબર તો છે. એટલા મોલો જીવ લેવા બેઠો. બા આગેવાન ચો હશી? કોઈ તો દેખાતા નહીં. પેલી બાજુ ઢોરો હમું જવું તાન. ના વાજે તો આટમ તો શું જ ના- હા હા, પેલા નેતાળા ગવો હમો ઓટો મારતા હોવ કદાચ ઈ હોય તો. લગભગ તો પેલા સાપરામાં ચીકણ જવા દીજે. આગેવાન ઓ દાલમસી,
બોલો, આવો આવો.
લે આ તમે જબર મેલ બનાવી દીધો હોય ને.
એટલે મેલ તો બનાવવો જ પડે કે શિયાળો છે.
ના ના, એ વાત સાચી હે.
હા,
હા, લેજો.
હું હાલો ચોય લાડવા લઈને આયા કુ કોઈ ના
હવે અમે તો નતા કાશી જ્યાં યાર.
કાશી નતા જ્યાં, પણ મું કીધું કોક રાશ્યું હોય તમારે હગા વાલટ લાડવા હાલવા આયા હોય.
લે, તારી કોઈ ના એકણ કોઈ નતું, અત્યારે બધા નવરાય.
એ તારે તો યાર સીઝન છે.
સીઝન તો છે પણ રાખવા વાળા તો જોવો ખોમાં માણસો. લ્યો આ સ વાયક.
તે હું આ હું આ લાયા તમે હા,
કાળુજીના એકડે આજ બપોરે ભજન છે, બપોરે ભજન રાખ્યો.
બપોરે ભજન? હું તો બીજે ચોક હોભળ્યો કે રાતી હોય ને તમે બપોરે રાખ્યો.
હવે ભાઈ ગદ્દણી પેલો અટપટીયો છે કે તે ભજન અટપટીયો રાખ્યો,
પણ મારી મારી તમે વાત તો હોભળો, ખાધા વગર આપવાનું કે ખાઈને આપવાનું એ કહો પેલા, ચોખવટ કરો.
એટલે સિત્તેર ટકા જેવું ભરીને આવજો, ત્રીસ ટકા ચવાણું છે.
હવે ચવાનું તો શું ખાય, પણ અમે ખાઈને જ આવશો ઘેરથી, વાંધો નહીં તમે તાર.
તો પસ્તાન બીજું તું. હા, હું એમ જ કહું ને, જો ભગવાનની ભક્તિમાં હે ને ટેમ ના હોય, ગમે ત્યારે ભક્તિ થાય, ભક્તિ તો ગમે ત્યારે થાય યાર.
એવું ના હોય યાર, પછી ભક્તિ તો રાતી જ થાય યાર.
આવું વાતું હશે જોજો કોઈ કહેતા.
તમે કોઈ કહેતા ના આવું.
એટલે આગેવાન થઈને મને ચમ ફૂટી છે? હા, હું કહું તમે આવી જજો પણ.
હા બોલો. સો ટકા હું આવી જોઈ બપોરે.
હા રડો.
હો, એટલે કાળુભાઈ ઘેર કે તમારા ઘેર એ તો કહો.
હા હા, કાળુજી નીકળી યાર.
એવું કેજો ને કે અમે ચો જઈને ઉભા રહ્યા, તમારા ઘેર આવે, તમે તો ઘેર તાળું માર્યું હોય.
ના ના, હા હા, તે અમારે તો જતા એના બોડીઓ કૂતરો ના કામ બેઠો હોય, વળગ છે બધો.
એ તો એ તો અમને ખબર કે તમારા ઘેર કૂતરો કરવા રાખો કે કોઈ આવે ના ઘેર.
એવું નહીં યાર.
એવું જ છે કે તાન અમારા જેવા ઘેર આવે તો ચા પાવો પડે.
અલ્યા ભૂંડ ઘર, અલ્યા તારી, અલ્યા ભૂંડ ઘર આગળ રખડતો હોય યાર, એટલે રાખવા પડે
ના ના, ભૂંડ નહીં રખડ તો માણસ રખડ, મુંડો બદલે કૂતરો નહીં રાખતા તમે.
યાર. તારી આરે સમાજ આમ ચોટ્યો છે. હવે વાપરજો
તમારા જેવા આવે ચા પાવો પડે એટલે કૂતરું રાખે એટલે બીકના મારે કોઈ આવે ના ઘેર.
પણ યાર, ડોબું જ નહીં જોઈ તાપ આવું તમને.
એ તો અત્યારે તો દૂધ ઘણું વેચાતું મળે.
એવું ના, પણ એવું ના, અત્યારે એવું ખબર હે, એવું દૂધ લઈને ના ખવાય યાર.
ના ના ખવાય અત્યારે ને. હું આવી જોઈ બપોરે, તમે તાર ટેન્શન ના લેતા. પણ બધો નાલજો તમે, એકાદ આમ ટાળો તો હું નહીં આવું પાછો.
હારું હેડો ના,
જો
બધા છે યાર, આ બધાને તો લઈને ફરીએ છીએ, નહીં દેખાતું?
હારું હેડો જોતા.
વાત કરો તે. હા, વાયક લઈને આયા છીએ, કોઈ વેપારી નહીં તે શેગડો ઉલાડી રહી ગણે. મારી ઓળખી ભેંસો શું ભાઈ અત્યારો નહીં હોય, ઢોલું નીકળી જવું પડશે. વચ્ચે ખાલી વરંડો કર્યો એટલું ખાલી કોમી છે ને કોમથી અમને નીકળી જોત. પાણી ચોક કરવાના આવતી હતી, હું મને લંકા લુંકા હતી, વચ્ચે પાણી ઉહાર મિલી છે, મગજ જ નહીં. આ તારીખ તમે હલો ઢોલાજી.
અલ્યા આવો આવો.
ઓહ, કેમ દોયડીઓના ગટ્ટા કરો અત્યારે?
અલ્યા આ બધી પરિસ્થિતિ લીધી ઉતરે હમણાં તો દોરી હાથમાં આવે, આ જીવડો ના ભરાય ને.
ના ના, તો ધરમનું કામ દોયડીઓ વેટો ચકલો ના વેટો તો.
ધર્મનું કામ છે ને, અમે ધર્મનું કામ કરીએ જ છીએ.
ના ના, બરોબર છે. હું કહું આવું અને ઢોકવાન કરો, સારી વાત છે.
હા. ઢોકશો એટલે સમય આવશે એટલે ઢોકશો.
ના ના, હું ભાડું તે દાડાનું તો આમ નામ જ પડી વારી,
આવશે સમય એટલે અમે ઢોકશો.
એટલે સમય જ નહીં આવતો. હે
આવશે, હમનું આવે અમારું નહીં આવે.
હે, એટલે તમારો સમય આવશે, મને લાગતું નહીં કે તમારો સમય આવે.
એટલે તમે દારૂ પીને હમણાં સુધી ઉકેરા પેલો ઉકેરો એમાં પડી રહ્યા છો તો તમારો સમય આવી ગયો આવવાના, મારો નહીં આવે. આ સીધા સાધા માણસો ને નહીં આવે સમય.
માપમાં આવે, માપમાં.
આ સીધો આ તો અરે હવે આયોજન બદલી દીધું, સીધો બંગલો થા.
હે, એનું અનુ શું કરવાનું હે બીજું?
હવે કે તાર બંગલો થાય તો ફેર પાડી દેવું છે.
વજરાપુર કરી દે ને કરતે
હવે પોદરા પર જ કરવું છે. હવે તમે આ બોલો.
બંગલો કરવા બેઠા લ્યો. હારા કોમે આમ ખાલી ખોટું મોઢું ઉઘડાવો. લ્યો, પોણે નોસીન બે ટાઈમ પીવાનું ચમચી ચમચી.
આ તો પેલું હારું આ વાયક નહીં.
વાહ, એક જ છે તે.
ઓહો, તમે રાખો કો હો ઊંધી રાખીને મંદિર ભાઈ પાછે બેઠો હતો.
લ્યા તારી, એટલે મારા ઈકણે નહીં મૂર્ખા, કાળુજી નીકળે હું ભજન રે.
હા, તકુ નહીં કરું. તો કારુજીએ તમને પકડાયું.
એટલે અમારા ભાઈ નહીં, એટલે વાયા કાલવા અમાર જવાનું.
હાલત નહીં કે હાલત નહીં કે
હના આલ્યા કે નહીં કે?
પૈસા લે એમાં તમે હેડે આવો.
એટલે કોઈ ભૂખ છે મારે?
હું કહું એમ નહીં, એમ નહીં.
બત્રી ગાયો સત્રી બેસો બોધી વાત કરો તે.
આ વાત વાયક તો બધું બરાબર જતા ના આ વાયક લઈને આવજો.
ઘરનો ઠકોણો નહીં, વાતો મોટી મોટી કરવાની.
બોલો. અને હું કહું કઈ કઈ આવવાનું ભજનમાં?
ભજનમાં આજ બપોરે,
તો આજ બપોરે ખરા બપોરે ના ખરા બપોરે આજ કોણ ભજન કરા?
આજ બપોરે ખરા બપોરે ખાઈ પીને આવી જજો. ભગવાનની ભક્તિનો કોઈ ટેમ ના હોય, અનલિમિટેડ ઓલ ટાઈમ અવેલેબલ.
એ સાચી વાત હારું.
તાણ પછી હે
ને હું કહું કોઈ એમાં મા પ્રસાદ નાસ્તો તવાનું બવાનું હશે કે?
એટલે ચવાણું ચપટી ચપટી મળશે, પણ ઘેરથી પોડો ભરીને આવજો. આ જવાબદારી તમારી.
એ આ એ તો આવજો હાલો તા.
એ આઈને પછી દાળ ભાત ને શીરા ખોળશો તો ખોણાય નહીં મળે. આ કહી દીધું પહેલથી, એટલે ઘેરથી ખાઈને જ આવજો.
આવજો આવજો. બોલો, ચા પાણી નહીં કરવું?
ના ના, તેમ જ નહીં ચા પાણી નો નેહાકા નોસીને ચા પાવ એમાં ધરેટ લાગે ચોક.
નહીં પાવો અમે. હલો,
એટલે તું ચા પાવ ને એમાંય મોટું ઉકાઈ જો, મને ધરેટ લાગે.
કોણ ચા પીવો છો? દારૂ પીવો છો?
હજી કહું માપમાં રખા, છૂટી ગયો પડી માતા છોકરો છૂટી આવજો હજી. વાયના ઈકણે ઓમાં હું વાયક ને ના ના પાડતો, પણ મારો ટાઈમ જ પકડાય. ચોક શું કરવાનું મારે? શું કરવાનું હવે? ના હાલવા જઈએ તો જ કે ભાઈના વિરોધ કરવા બેઠા, ભાઈનો વિરોધ કરવા બેઠા.
એ આવજો આવજો.
હવે આમાં તો શું કરવાનું હોય? મરકી નથી જા. આવા ના આવા હું વાયક હાલો હોય ને. હવે જઈને વાયને વાયક પકડાવો પડશે, નક મારે ઓળખ્યા પાછા. ઓ એ કમા, વા માજી યાર, વા માજે વા માજે મેળાઈ ગયો.
આ પોપટલાલ શું છે?
લેજે તું પેલા કોંજી કાકા ઘેર જોયું ને, ઈવન ઘેર જઈને વાયક કરી લેજે.
અ, ઓ વાહ વાહ જોયું. ચિયું મારી માયા ક
લ્યા, તારી વને કરમ ફૂટ્યું લે, માઈક નહીં વાયક યાર. એ વળી શિયાનું આયો.
લાવ તાર.
હેડજે બે ઈવન જઈને આવજે કે હજી કે કાળુભા નીકળ આજ બપોરે ભજન હો.
હારું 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 હારું.
આવજે પાછું, આવડું ના જતું જા. અને હો ભલે મંજીરા લેતા આવજે અહીંથી. વળતા આવતા મંજીરા લેતા આવજે.
ચિયા કંજીરા.
લે મંજીરાની વાત છે, લે હું કા મગજ ખોઈ જા કે યાર.
હાર હેડો.
મંજીરા ભૂલતો ના.
હારું હારું
અરે ભૂલી ના જોય.
હારું.
હા જા, મેળ આવી ગયો. બધા ના લઈ તર્યા જ છી. પેલા પોપટલાલ નું કોંતીલાલ નું બેનું ઘર પાણે એક બેનો પકડાઈ દે ને મારું હું મારા ગીધામ ગાઈ દઉં. ઈજવાની વાત તો પૂરી થઈ ગઈ. એટલે હવે પટી રહ્યો મુંટા લઈ જ રહ્યો બધો.
ને નરગવાનું કોક કરવું પડશે. કાળું જેવું લાવું કદી તોય લાવ એમ નહીં, મારે જ લાવવું પડશે. હવે વધી જલ્દી જાય તાણે મેળ પડશે. હવે ઘેર જઈને સુરાન ટેકો કરાવ ને મારો ઓળશો એ મેલીન હુઈ જાય ને ઈમાની જ છે, ચકરી જ છે યાર. અમારે તો સુરય. ઓય સુરા, ઓય, ઓય, સુબર, સુબર. શું જોઈ રહ્યા?
હું તો ઘેર હેડ્યો તો કંટાળીને.
ચમ કંટાળી ઘેર હેડ્યો તો?
આ પેલો
અલ્યા આ ખેતરમાં પાણી હું હેડી જાય ને તન?
પાણી તો હેડી જાય પણ કાકા હું તો આજ કંટાળી ગયો.
લે તારી
હારું એમ નહીં, મારી વાત તો સાંભળો.
બોલ.
ફુવારા પેલા ઊંચાળામાં ચાલુ હતા કે તે વાલ તૂટી ગયો, વાલ તૂટી ગયો સર.
હે હા એ તારી તાણે
અને તે હું તો ડાયરેક્ટ પાઇપ ભરાઈ છે બોરથી ડાયરેક્ટ, અને બધા ફુવારા ચાલુ કરીને આવતો રહ્યો.
બધે બધા ક્ષેત્ર પોતરી પોતરી બધા મુડી.
બધા બધા ચાલુ કરી દીધા. પોત્રી પોત્રી વીઘામાં ચાલુ છે.
હે તારું ભલું થાય તારું. લે ઈ હું પીવા લે મને.
એ તો હવે થોડું થોડું પીએ જાય. મને કંટાળો આવે, ગરમી વધારે પડે એટલે હું કીધું ઘેર જઈને સુઈ જઉં. તારી
ઓહો હો હો, આ તો ચો ઉનાળો હતો લે.
તારે ઉનાળો જ કહેવાય કે વાત કરો. તમે તો કાકા છો કે દુશ્મન છો?
અલે આ તારી મારો શો.
તમે ફરી રહ્યા છો ને અમારે પોણત ને પોણત કુટાવો.
અલ્યા હેડ એમ તૂટી ગયું છું અત્યારે. મેં એવા એવા મુઢો ભટકોણો ને હવારોનો.
અમે તો કીધું તું
આ આ વાયક લઈને હવારોનો ફરવું જોજે. શું કરવાનું?
કેવું કરું? હું તો ઘેર જઉં, સુઈ જાઉં હવે.
તો ઘેર ઓમ કે જાય.
તો જાઉં
અલ્યા તારી તું એ રણ કર્યું.
તારે તો જવું છે.
પેલો તબલો લાવવાનો હતો અને હોપડી જો પેલા કાળુજી તારું અને મારું બેનું વાયક જુદું જુદું લખ્યું હોય.
આપડે શું કરવું વાયક?
હું એમ કહેતો તો આપણે શું કરવું હોય? રાખવું તો પડે પણ કોક એટલે તારું મારું બેનું લઈ જા.
અને હું કઉ છું પેલા તબલોનું કોક આયોજન કરવું પડશે કે?
હે ઓલા પેલા તો કોઈ લાવ એમ નહીં, આપણે જ લાવવું પડશે એ રી.
પણ એ તો બધો હવે એ આપણા મોટા પેલા એવું હોય કે ગમે તે ભાઈ થતા હોય, હું તો કોઈ કાકો થતા હોય, બરોબર?
હે તારા કાકો છો મૂર્ખા મારા ભાઈ છે.
આ સર મને કોઈ ખબર નહીં. એટલે હું કઉ છું ઈવાન કહી દેજો હું તબલો વગાડવાના હજાર રૂપિયા લઉં.
હે એટલે તારી આ તો ચો સ્ટેટ પ્રોગ્રામ હતો,
એ તો હોય જ ના હોય, મારા તો કાયમથી ચાલુ, તમને ચી ખબર નહીં.
પણ તાર વગાડવા જ નહીં, જફા જ નહીં કરવાની ને આપણે.
તમે કોણ વગાડશે?
ખાલી ચા પાણી ચવાણું વેચજે.
અને તબલો કોણ વગાડશે?
એ તો હું કારીગર એમાં તો ઉસ્તાદ છું હું, ઉસ્તાદ.
મારો તબલો હું કોણ વગાડવા આલું જ ના.
એટલે એવું ના કરાય યાર, હાલવો પડે.
ના, હું તો હજાર રૂપિયા લઈ, તમે તાર વાત કરી દેજો, સમજાવજો.
આ એ મોનત નહીં. હારે લે પણ સાઈડ મને નેટ કર ઝાપોટે મને વાપરજે.
એક કામ કરીએ તો આ સાયકલ વેચીને બાઈક લાવીએ તો.
હા ચાલે જબરું ચાલે. એક કામ કરો, રોયલ એનફિલ્ડ બ્લુ ત્રણસો પંચ હંડ્રેડ ત્રણસો પચાસ લઈ લી.
હા તે એ કરીએ.
બધાને બે લાખ ને સો હજાર નું આવે, પાંચ રૂપિયા સાયકલ જાહે એટલે હપ્તા ભર્યા તૂટી જવું આખી જિંદગી બે જણા.
ખેતરમાં ઓટો મારી આવું, કદાચ એમ પેલું ફુવારા ચાલુ હોય છે, ભરાઈ ગયું હોય છે તો ખેતર બધો
પણ તને જલ્દી જા, હું એવું કર્યું તું.
લેવડો હું જતા આવું.
હેડ જલ્દી.
અને ભજન તો કઈ છે તો બપોરે.
આજ બપોરે બાર વાગે એટલે બપોરે રાશો,
એટલે યાર બપોરે તો ના મજા આવે.
પણ હવે રાશો છે એનું હું વાયા ક્યાં લઈ ગયો?
બીજી વાત છોડ,
જવા દો તાર, મને તો જવું હેડો.
તું જલ્દી જા ને પેલું બધું હૈરામ હૈરા થાય કરે.
આ તબલામાં તબલા ચેક કરવો પડશે, ઉંદેડા છે કે કચરી ના ખાઈ જવું હોય તો.
અલ્યા તારી અત્યારે ને અત્યારે ચો બંધાવા જવું? જા, એ તો નહીં કતરી ખાઈ જાય, એ તો ઉંદરડા નહીં આવતા વેડીને.
હા હેડો, હું જવું તાર.
જા જલ્દી હેડ.
એક આ પેલા વેલો દાડો હેડો જ છું ભજનમાં.
તારે હોય હું એ નહીં જો લ્યા.
તારે આ તો મારે તો હજાર રૂપિયા વસૂલ થઈ જવા લાગે.